બોલો રામાપીરની જય. મિત્રો, આજે ભાદરવા સુદ એકમ છે. આજથી રામાપીર નોરતાની શરૂઆત થાય છે. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામાપીર નોરતા રાખવામાં આવે છે. તો આજના વિડીયોમાં રામદેવપીર નોરતામાં કરવાનું ચમત્કારિક શ્રી રામાપીર વ્રતની વિધિ, ઉજવણા વિધિ અને નોરતાના નવ દિવસ સાંભળવાની રામાપીરની કથા સાંભળીએ. ધર્મ, અર્થ, કામ, મોક્ષ પ્રદાન કરનાર, સર્વ મનોકામના પૂર્ણ કરનાર રામાપીરનું આ વ્રત કોઈ પણ વરણ કે કોઈ પણ ધર્મ પાળનાર નર નારી કરી શકે છે. આ વ્રતના પ્રભાવે નિઃસંતાન દંપતીની સંતાનની પ્રાપ્તિ થાય છે. નિર્ધનને ધંધો રોજગાર મળે છે. વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્તિ માટેનું બળ મળે છે. કુંવારી કન્યાને યોગ્ય વર અને ઘર મળે છે. કોઈ પણ જાતના સ્વાર્થ કે માગણી વગર વ્રત કરનારને જીવનના અંતકાળે મુક્તિ મળે છે. આ વ્રત નવ દિવસનું છે. કોઈ પણ મહિનાની અંજવાળી બીજથી આ વ્રત શરૂ કરવું. દસમા દિવસે આ વ્રતનું ઉજવણું કરવું. બીજના દિવસે પ્રાતઃકાળે જ્યાં કોઈ પણ સ્ત્રી રાત્રે શયન ન કરતી હોય એવા ખંડમાં એક બાજોઠ પર લીલું રેશમી વસ્ત્ર પાથરી રામદેવ પીરની છબી મૂકવી. બાજુમાં લુગડાનો નાનો ઘોડો મૂકવો. એક દીવો અને ત્રણ અગરબત્તી કરી રોજ રામદેવ પીરનો એક એક પરચો વાંચવો, ધૂપ કરવો. વ્રતના દિવસે એકટાણું કરવું. આ વ્રતમાં ફરાળ કરવાની પણ છૂટ છે, પરંતુ ફરાળમાં કોઈ પણ જાતની તળેલી વસ્તુ ન લેવી. વાર્તા વાંચવી કે સાંભળી લીધા પછી રામાપીરની આરતી કરવી, ચાલીસા ગાવી. ત્યારબાદ રામાપીરને થાળ ધરાવવો. આ થાળ કોઈ પણ વસ્તુનો ધરાવી શકાય. એની પ્રસાદી બધાને જય રામાપીર એમ કહીને આપવી. સાંજે એક દીવો અને ત્રણ અગરબત્તી કરી રામદેવ પીરની આરતી કરવી. બની શકે તો લોબાનનો ધૂપ કરવો. જે ખંડમાં જે જગ્યાએ સ્થાપન કરો એ જ જગ્યાએ નવે નવ દિવસ સ્થાપન રાખી મૂકવું. ખાસ તો જે ખંડમાં રામદેવજીનું સ્થાપન હોય એ ખંડમાં રાત્રે કોઈ પણ સ્ત્રીએ શયન કરવું એટલે કે સૂવું નહીં. મોડી રાત સુધી કે સવાર સુધી રામદેવજીના ભજન કીર્તન ત્યાં બેસીને કરવા, પણ પથારી પાથરીને ત્યાં સૂવું ન જોઈએ. નવ દિવસ સુધી રોજ એક પરચાનું વાંચન કરવું જરૂરી છે.
બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નોમ અને દસમ આ નવ દિવસ એકટાણું કરવું. ધારો કે વચ્ચે કોઈ તિથિનો ક્ષય હોય કે કોઈ તિથિ બે હોય તો પણ સળંગ નવ દિવસ વ્રત કરવું. દસમા દિવસે વ્રતનું ઉજવણું કરવું. વ્રતના દિવસ દરમિયાન ઘરની સ્ત્રીનો હાથ ચોખ્ખો ન હોય, એટલે કે માસિક ધર્મમાં હોય, તો વ્રત કરનારે સ્નાન કર્યા પછી કોઈને સ્પર્શ કર્યા વગર વ્રતની વાર્તા વાંચી ધૂપ દીપ કરી. ધારો કે કોઈ સ્ત્રી કે કન્યા વ્રત કરે, એને વ્રતના દિવસોમાં માસિક ધર્મ આવે તો ઘરની કે પડોશની કોઈપણ કુંવારી કન્યા પાસે ધૂપ દીપ કરાવી સ્થાપનાની જગ્યાથી દૂર બેસી વ્રતની વાર્તા સાંભળવી અને દસમા દિવસે વ્રતનું ઉજવણું કરવું. નવ દિવસ વ્રત કર્યા પછી દસમા દિવસે સવારે સ્નાન કરી રામદેવજીને ધૂપ દીપ અને આરતી કરવા. ત્યારબાદ સવાશેર લોટની સુખડીનો થાળ ધરાવવો. આડોશ પાડોશ અથવા સગા સંબંધીને અગિયાર ઘેર સુખડીની પ્રસાદી આપવી. વ્રત કરનારે ધરાવેલ થાળના બાર ભાગ કરવા. એક ભાગ પોતાના ઘરે રાખવો અને બાકીના અગિયાર ભાગ પડોશી કે સગા સંબંધીના અગિયાર ઘરે વહેંચવી દેવા. સાથે હિન્દવા પીર શ્રી રામદેવજીનો મહિમા વધે એ માટે રામદેવજીની વ્રતની એક પુસ્તિકા આપવી. પુસ્તિકા પર કંકુના નવ ચાંદલા કરવા. પ્રસાદ વહેંચાઈ જાય પછી બાજોઠ પર સ્થાપન કરેલા રામદેવજીની છબી પૂજાના સ્થાનકે મૂકવી. લુગડાનો ઘોડો ગામમાં જ્યાં રામદેવ પીરનું સ્થાનક કે મંદિર હોય ત્યાં મૂકી આવવો. ધારો કે કોઈ સ્થાનક કે મંદિર ન હોય તો આ ઘોડાને જળમાં પધરાવી દેવો. જે રેશમી વસ્ત્ર બાજોઠ પર પાથરેલું હોય એ પણ સ્થાનકે મૂકવું અથવા જળમાં પધરાવી દેવું. સુખડીનો પ્રસાદ લીધા પછી જ વ્રત પૂર્ણ થયું માનવું. કોઈ પણ એક કામ માટે જ આ વ્રત કરવું. બીજા કામ માટે આ વ્રત બીજી વાર કરી શકાય. આ વ્રત માટેના આમ તો કોઈ નિયમ નથી, તો પણ શાસ્ત્રોક્ત નિયમ જેવા કે અસત્ય ન બોલવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, કોઈની સાથે છેતરપિંડી ન કરવી જેવા નિયમો પાળવા. વ્રત કરનાર ભાવિકે પ્રથમ આ મહિમા વાંચવો. ગુજરાત અને રાજસ્થાનમાં ભાગ્યે જ કોઈ માણસ એવા હશે કે જે હિન્દવા પીર તરીકે વિખ્યાત એવા રામદેવ પીરના નામ અને મહિમાથી અજાણ હોય. પશ્ચિમ ધરામાં પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અજમલજીના ઘરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામાપીરનો લીલુડો ઘોડલો આજે પણ જગ પ્રસિદ્ધ છે. બાર બીજના ધણી ગણાતા રામદેવજી એ દ્વારિકાધીશનો જ અવતાર છે. કહેવાય છે કે વાંઝિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા. ત્યાં જઈ દ્વારકાધીશ પાસે હાથ જોડી આજીજી કરી. આજીજી કરતાં કરતાં એવા આવેશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે જે લાડુ લઈ ગયેલા હતા એ લાડુનો છૂટો ઘા કર્યો અને અજમલજીની આવી ગાંડી ઘેલી હરકતો જોઈ ત્યાંના પૂજારીને મંદિરમાંથી અજમલજીને કાઢવા માટે કહેવા લાગ્યા કે ભાઈ, સાચી દ્વારિકા તો દરિયામાં છે, ત્યાં જાઓ, ત્યાં તમને દ્વારિકાધીશ મળશે. અને કહેવાય છે કે આવું સાંભળતા જ અજમલજી તો દરિયા તરફ દોડ્યા. કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી દીધી અને સાગરના તળિયે દ્વારિકાધીશ અજમલજીને લેવા સામે આવ્યા. આ તો ભગવાન છે. ભગવાનને તો એના ભક્તો વાલા છે. ભક્તોની મદદ કરવા ઉઘાડા પગે ભગવાને દોટ મૂકી છે. પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી પૂછે છે કે પ્રભુ, તમને આ શું થયું છે? ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભક્તે મને લાડુ માર્યો. એ જ સમયે દીનદયાળ દ્વારિકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું સ્વયં તારા ઘરે પ્રગટ થઈશ. અને અજમલજી તો હરખાતા હૈયે ઘરે આવ્યા છે. આવીને એમની રાણી મિનલદેને વાત કરે છે. વાત સાંભળતા જ મિનલદેની આંખમાં તો હરખના આંસુ આવી ગયા. એક દિવસની વાત છે, મહેલમાં પ્રકાશ પથરાઈ ગયો. ગગનમાં નોબત નગારા ગુંજવા લાગ્યા. મહેલમાં કંકુના પગલાં પડ્યા. ભક્તને આપેલા વચન પ્રમાણે ભગવાન દ્વારિકાધીશ બાળક બનીને પારણામાં પ્રગટ થયા છે. અજમલરાય અને મિનલદે સાથે આખા નગરે પ્રભુના આગમનને આનંદ અને ઉલ્લાસથી વધાવી લીધું છે. ઘેર ઘેર આસોપાલવના તોરણ બંધાયા છે. મિનલદેના આનંદનો પાર નથી. રોમ રોમમાં માતૃત્વ જાગી ઉઠ્યું છે. પુત્રને છાતી સરસો ચાંપી લીધો છે. આમ દિવસો પસાર થવા લાગ્યા. પુત્ર પ્રત્યેના પ્રેમમાં માની મમતા પણ વિસરી ગઈ કે જગતના નાથે એના ઘરે અવતાર લીધો છે અને એ જ સાચી મમતા છે. એક દિવસની વાત છે, બાળક રામદેવ પારણામાં રમે છે. માતા મિનલદેએ ચૂલા ઉપર દૂધની દેગ મૂકી અને બીજા કામમાં પરોવાઈ ગયા.
કામમાં એવા ડૂબી ગયા કે ચૂલા ઉપર દૂધની દેગ મૂકી એ તેને યાદ ન રહ્યું. પારણામાં સૂતેલા પ્રભુએ જોયું કે ચૂલા પર દૂધની દેગમાં ઉભરો આવ્યો છે, હમણાં દૂધ ઢોળાશે, અને પ્રભુએ પારણામાંથી જ હાથ લંબાવી દૂધની દેગ ઉતારી લીધી છે. થોડીવાર પછી મિનલદેને ચૂલા ઉપર મૂકેલા દૂધની દેગ યાદ આવી. એ તો હાંફળા ફાંફળા ત્યાં દોડી આવ્યા. આવીને જોયું તો દેગ કોઈએ ઉતારી લીધી છે અને મિનલદે વિચારમાં પડી ગયા કે બીજું તો કોઈ ત્યાં છે નહીં, તો દેગ કોણે ઉતારી હશે? છેલ્લે પારણામાં પોઢેલા અને હાથ પગ ઉછાળતા પુત્ર ઉપર નજર પડી. બાળ રામદેવજી મા સામે જોઈ એવું મલકાયા કે માતા મિનલદે પળવારમાં બધું સમજી ગયા. પ્રભુએ પ્રથમ પરચો માતા મિનલદેને આપ્યો છે. હે રામદેવજી, તમે જેમ ચૂલેથી દૂધની દેગ ઉતારી એમ અમારા જીવનમાં જ્યારે જ્યારે દુઃખના ઉભરા આવે ત્યારે હે પ્રભુ, હાથ લંબાવી અમારા દેહની દેગને ઝાલી લેજો. સ્મરણ કરીએ સુખ ઉપજે, ભજતા ભવ દુઃખ જાય, એવા પ્રતાપી પીર રામદે મારા હૃદયે રહો સદાય. આવો છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા. જે કોઈ નરનારી સાચા ભાવથી હિન્દવા પીર રામદેવજીનું વ્રત કરે છે તેના તમામ દુઃખ રામદેવજી અવશ્ય દૂર કરે છે. બોલો રામા પીરની જય. મિત્રો, રામદેવપીર વ્રતના પહેલા દિવસની કથા સાંભળી, રામદેવપીર વ્રતની વિધિ અને મહિમા જાણી. તો રામદેવપીર કથાને લાઈક કરજો, કમેન્ટમાં જય રામાપીર લખજો. રામાપીર તમારી મનોકામના પૂરી કરશે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય રામાપીર.